નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ગાંધીનગર કમલમમાં હું ઊભી છું. આજે ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ મોટો દિવસ, એટલે પ્રદેશ પ્રમુખની જાહેરાત અને જાહેરાત કરતાં પણ વધારે આજે ચૂંટણીની પ્રક્રિયા જે કહેવાય, જે ઔપચારિક પ્રક્રિયા કહેવાય, જગદીશ વિશ્વકર્માનું નામ ફાઇનલ, કારણ કે જગદીશ વિશ્વકર્માએ ફોર્મ ભરી દીધું છે, બિનહરીફ રીતના પ્રદેશ પ્રમુખ બની જવાના છે. જગદીશ વિશ્વકર્માનો કાર્યકાળ ખૂબ સરસ અને ખૂબ લાંબો રહ્યો છે, એટલે તમે જુઓ કે નીચેથી લઈને ઉપર આવતા કાર્યકર્તાઓના નામ જ્યારે આવે એમાંથી એક નામ જગદીશ વિશ્વકર્માનું આવે છે. શહેર પ્રમુખથી લઈને મંત્રી બનવા સુધીની એમની સફર જે છે, એમની કારકિર્દી, રાજકીય કારકિર્દી છે એ બહુ લાંબી રહી છે. એમને સીએમ સાથે કામ કરવાનો કાર્યકાળ પણ એમનો સારો એવો રહ્યો છે, કારણ કે જ્યારે સીએમ કમિટીમાં હતા ત્યારે એ શહેર પ્રમુખ હતા અને એવી રીતના સીએમ સાથે પણ એમણે ઘણું કામ કર્યું છે. સીઆર પાટીલ બાદ 11મા પ્રદેશ પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીને, એમના 11મા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્મા. જગદીશ વિશ્વકર્માની પસંદગી કેવી રીતના થઈ, બહુ જ અલગ અલગ માપદંડ છે, પણ સૌથી વધારે કોઈ ફેક્ટરની વાત થતી હોય તો એ ઓબીસી ફેક્ટર છે. ઓબીસી ફેક્ટરની વાત એટલે થાય છે કારણ કે ભારતીય જનતા પાર્ટી છેલ્લા કેટલાય સમયથી એક એવા પ્રમુખ, એક એવા નેતાની રાહ જોઈ રહી હતી કે એવા નેતાની શોધમાં હતી કે જે ઓબીસી પણ હોય, જે જૂના કાર્યકર્તા પણ હોય અને જે સંગઠન સાથે બહુ જ લાંબા સમયથી જોડાયેલા હોય, અને એવું જ એક નામ જગદીશ વિશ્વકર્માનું સામે આવ્યું. jagdish vishwakarma હવે ફોર્મ ભરી દીધું, એના પછી શું? એટલે પ્રમુખનું નામ જાહેર થઈ ગયું, એના પછી શું છે? તો એના પછી થશે એવું કે કાલે ભૂપેન્દ્ર યાદવ આવશે. ભૂપેન્દ્ર યાદવ આવે એના પછી એમને એક શ્રીફળ આપી અને જે એમને કાર્યભાર છે એ ઓફિશિયલી એમને સોંપવામાં આવશે. સાથે જ સીઆર પાટીલ પણ ત્યારે હાજર હશે. સીઆર પાટીલ 5 વર્ષ કરતાં વધારે લાંબા સમયથી પ્રદેશ પ્રમુખ હતા. 2020થી એમને આ કાર્યકાળ એમનો જે પ્રદેશ પ્રમુખનો હતો એ અત્યાર સુધીનો હતો. હવે jagdish vishwakarma આ કાર્યકાળ સંભાળવાના છે, પોતાનો કારોબાર સંભાળવાના છે. અત્યારે રાજ્ય કક્ષાના મંત્રી છે, લઘુ ગૃહ ઉદ્યોગ અને બધું એ સ્વતંત્ર રીતના સંભાળી રહ્યા છે. રાજ્ય કક્ષાના મંત્રીથી જે જવાબદારીઓ છે, સાથે સાથે જ હવે પ્રદેશની જવાબદારીઓ પણ, સંગઠનની જવાબદારીઓ પણ એમના પર છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી હવે થોડાક સમયમાં જ છે, સાથે જ 2027ની ચૂંટણી માટે પણ એમની પાસે ખૂબ ઓછો સમય છે. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ એ સંગઠનને ક્યાં લઈ જાય છે એ મોટો પ્રશ્ન છે, કારણ કે સીઆર પાટીલે જે બેન્ચમાર્ક તૈયાર કર્યો હોય 162 સીટ જીતવાનો કે 162 ધારાસભ્યવાળો, એ બેન્ચમાર્કથી ઉપર કેવી રીતના આવવું કે પછી એને કેવી રીતના જાળવવો એ પણ એક પડકાર રહેવાનો છે. jagdish vishwakarma માટે આમ તો ઘણા બધા પડકારોમાંથી એક પડકાર આ છે. બાકી સંગઠનને સાચવવાથી લઈને, નેતાઓને સાચવવાથી લઈને સ્થાનિક સ્વરાજની ચૂંટણી, 2027ની વિધાનસભાની ચૂંટણી, આ બધું જ એમના માથે છે. આગળ જતાં એ કેવી રીતના બધું સંભાળે છે જોવાનું રહ્યું. પણ પ્રમુખના નામ જાહેર થયા પછી શું થશે, તો પછી એમના ઉપર એ જવાબદારીઓ આવશે એમના ઉપર. એ તાજ સાથે સાથે જે પદ સાથે સાથે જે જવાબદારીઓ આવતી હોય છે એ જવાબદારીઓ પણ આવશે. કાલે ઓફિશિયલ રીતના એમને એ જે કારોબાર છે એ આપવામાં આવશે. ઓફિશિયલ રીતના એક શ્રીફળ આપી અને એમને આખી જવાબદારીઓ જે છે એમના ઉપર રાખવામાં આવશે. CR Patil હાજર હશે, ભૂપેન્દ્ર યાદવ હાજર હશે અને અહીંયા જ કમલમ ખાતેથી એ એમનો કાર્યકાળ જે પ્રમુખ તરીકેનો છે એ શરૂ કરશે.